હાલો ભાઈ, તો આપણા બે મિત્રો અહીંયા બેઠા છે, બે મિત્રો. એને પૂછે તમે શું કરો છો એમ. મિત્રો, તમે શું કરો છો? શું કરો અહીંયા?
રામ રામ ભાઈ, વરસાદની મોજ લઈ છે, અખંડ આનંદ કરવાનો છે આજ.
અચ્છા, એવું છે. આપણે આનંદ લે, કેવું પાણી છે, પાણી બાણી જોઈએ આપણે. પાણી તો સારું આવેલું જાય છે. આમાં કોકને ફેંકા હોય તો શું થાય? ફેંકાય નહીં હો ભાઈ, આમાં કોકના છોકરાને થોડું એવું કરાય? હો કરાય ભાઈ. આ બે બેઠા જ છે બાકી. હાલો, આપણે બહાર જવાનું છો કઠોદરામાં, કઠોદરા જોવા. હા, અમે એક અમારા મિત્રની વાટે છે, સાહિલ કરીને છે. એ મિત્ર આમથી હાઈલો આવવાનો છે. જો મેં તમને કીધું તું ને સાહિલ આવે એટલે હમણાં બતાવું. જો આ બ્લેક વાળો છે ને એ મારો સાહિલ છે. મને ફોન કરતો એવું મને લાગે તો છે. સાહિલ ગઢિયા દેખે, સાહિલ ગઢિયા. આ જો આઈલો આવે ચમન છે ને, છે ને. આમ જો પાણી કેટલું છે, પણ જો તો એ આમ એની મોજમાં જ હાલે છે, એની મોજમાં.
પાછો ફોનમાં વાત કરતો કરતો આવે.
હું કેવું ફેનિલભાઈ, તમે ફોન મને જ કરે છે પાછો.
ફોનમાં વાત કરતો કરતો આવે.
જો મેં કાપી નાખ્યો ને તોય હજી તો તોય ફોન શરૂ રાખશે. શરમ જ નથી એને. જો પાછો ચડ્ડો પહેરીને આવ્યો, ચડ્ડો.
ચડ્ડો પહેરીને.
તો પહેરી નથી પછી એને.
ના ના, તે પેન્ટ પહેર્યું છે. વાયડું વાયડું વાયડું, તે પેન્ટ પહેર્યું છે. નહીં નહીં, આણે પેન્ટ, મેં પેન્ટ પહેર્યું છે પણ વાયડું છે હો, મેં વાયડું.
બધાએ પેન્ટ.
જોકી
આ જો છે એને કાંઈ શરમ જેવું છે? કાંઈ શરમ જેવું કાંઈ છે? સાહિલ, આપણે જવાનું છે આજ કઠોદરા. જો હો, કઠોદરાનું પાણી જોવા જવાનું. સાહિલ.
સાહિલ, આ બાજુ હાય કર દે.
હાય કર દે. પાણી સારું છે હો ભાઈ, પાણી એટલે આમ ખરાબ છે પણ આમ વધારે પાણી છે એટલે એમ કહું છું પાણી સારું છે આમ, બીજું કાંઈ છે નહીં. જો આ પાણી ઉડાડે, જો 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 પાણી ઉડાડે.
આમાં ઘણા
શું છે ભાઈ? તો ભાઈ મને હારે રાખજો, આમાં કણા બણા હોય ને તો મને બીક લાગે ભાઈ.
અમે જોયા હતા.
મને બીક લાગે હો, મને બીક લાગે, મને આમાં બીક લાગે.
એ પૂછવા નહીં આવે.
એમ નહીં, પૂછે પેલા.
હા, પૂછે કાંઈ હાલી મેળો તે આ પાછું મોઢું એવું કરે ને.
તું કણા
જો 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 જો, ઝાડવું ઝાડવું.
જાડું હતું, જાડું હતું, જાડું હતું, જાડું હતું ભાઈ.
તો
તો ભાઈ હવે છત્રી બંધ કરી દીધી છે બધાએ.
હમણાં ગયા ને.
હું કહેતા હતા તારા પપ્પા, બોલ.
લાઈવ જોયું તો.
એ છત્રી લઈને ગયા. આમ ટેકો દીધો છે, શું કર્યું હોય છે?
ટેકો નથી દીધો, પવન આવતો હતો ને. એણે છત્રી આમ રાખી, પવન આમથી હતો.
આ ભેગી થઈ ગઈ.
પાછળથી આમ ભેગી થઈ ગઈ છત્રી.
હું લાઈવ જોયું નિર્ભયભાઈ તમે?
છત્રી કાગડો હતા.
અચ્છા, એવું છે એમ ને. એ વાંધો ના, પાણી બહુ છે ને પાણી પાછું ખરાબ છે.
જો કણો, જો કણો.
જો કણો કણો તારા હતા ને ઝાડવું છે પણ ઝાડવાની ડાળખી છે.
હા, ગેડું બેડું બોલતા નહીં. હા, બાકી અપલોડ નહીં થાય મારાથી.
ઘણાની
આ છે અમારી સોમેશ્વર વિલા. અબે આગો રે નહીં આગો. આ છે અમારું પાણી હો.
ના પાડી હતી તોય
આ પાણી અમારું કઠોદરાનું પાણી હો.
ના પાડી હતી, ના પાડી હતી આમ.
આ અમે રસ્તા વચ્ચે છે, હું થોડાક સાઈડમાં વયા જાય. ઓલી ઈકો તો જો, ઈકો ત્યાં હું ફ્લોર મિલ હતી એક, હજી છે જ હો. પણ આ પાણી છે પાણી, અહીંથી અમારે આમ સામે જવાનું છે. જો ઓલી ફોર વ્હીલ તો આવે છે. પાણી તો છે બહુ ઝાઝું, પણ હવે જોઈએ કેમ જવું. જવું તો છે ગમે એમ થાય. બાકી અમારા મિત્રો ને બીજા મિત્રો મળી ગયા છે, તો બે ઊભા છે ઘડીક, જોઈ લઈએ શું કરે છે બે. હાલો તો જો અમે કીધું તું ને તમને કે અમે સાહસ કરશું અહીંથી જવાનું. ઓય અમે
સોરી.
આપણે જાય છીએ હવે સાપુતારા.
ઓય ઉભા રહ્યો ઉભા રહ્યો. મેં કીધું તું ને કે આપણે સાહસ કરશું અહીંથી આમ જવાનું.
એ ગા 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 ગા.
આપણે સાહસ કરી લીધું છે બરોબર. જો આપણે જરાક આગળ આવી ગયા છીએ. હવે ઓલા બધા જો જાય છે, પગ ડૂબી જાય છે, એટલા બધું પાણી છે, પણ આપણે તોય જવાનું તો છે જ.
મિત્ર, આપણે સાપુતારા જવું, સાપુતારા જવું આપણે અટાણે.
કાકા ધીમે ધીમે, કાકા ધીમે, અમે પલ્લી જાય છીએ.
કાકા ધીમે, મારી પલ્લી ગઈ.
આ અમારો નાટકબાજ છે, નાટકબાજ.
રોડ પૂરો થઈ જાહે.
જો અહીંયા અહીંયા છે ને, કઈ શરમ છે? જો હાલે, જો હાલે, જો છે ને હાલે.
રોડ ની ભાઈ
નાટકબાજ અમારો. ઓય ઉડાડોમાં ઈ ઉડાડશે હામો.
આયા નો જાતા, યાદ ખાડી આઈ છે.
રોડ પૂરો થઈ ગયો ન્યા.
આ રોડ બરોબર, રોડની વચ્ચો વચનું છે આ. આ બાજુ પાણી છે, આ બાજુ પાણી છે. આ ભાઈ નિર્ભય વચ્ચે મોજ કરે છે કે આપણે સ્નેપ
હાલે આયા જાવ
એ ભાઈ, હા ભાઈ આવજો, ક્યારેક ક્યારેક મુલાકાત લેતા રહેજો.
બેપ લઈએ. હા ભાઈ, કે બાજુ?
બાકી આપણે ખાડી છે જ સ્વિમિંગ પુલ તરીકે, જે આપણા સમય કઠોદરા, હા કઠોદરાની સેવા બજાવી રહી છે સ્વિમિંગ પુલ નિમિત્તે.
બહુ મોટો સ્વિમિંગ પુલ છે, ફ્રીમાં છે કામ બાજુ. આ છે આંગણ સોસાયટી, આંગણ રાઉન્ડ, જે સંપર્ક વિહોણું થઈ ગયું છે, સંપર્ક વિહોણું.
જાય ભાઈ, એ પ્રોબ્લેમ નથી.
આ જો આ ભાઈ સાહસ કરે છે, કેટલોક સાહસ કરે છે જોઈ લે. દોરડું બાંધ્યું છે અહીંથી આમ આમ, અહીંથી આમ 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 હાલીને એ રસ્તો છે.
તો દોયડું નહીં પકડે
અમે બધા ઊભા છે, દેખાય જો બધા ઊભા. આ દોરડું બાંધ્યું છે.
એ ભાઈ, દોયડું પકડવાનું
આ ભાઈ જાય તો છે, જોઈ લઈએ કેટલેક જાય છે. જો ભાઈ જો ડૂબી ગયા.
એ ભાઈ ગયો.
તમે જોઈ શકો છો કેટલું પાણી છે. જો જો એ ભાઈ જો, હવે તમે જ વિચારો કેટલું પાણી છે. હવે એ ભાઈ એમાં સાહસ કરે છે પણ કરાય નહીં. સામે આ વેણ છે ને એ ખાડીનો છે. કરાય ક્યારે સાહસ ન કરાય આમાં. આ બધા સાહસ કરે છે, ડર કે આગે જીત હે, માઉન્ટેન ડીઓ.
છે ઈ ભાઈ જાય તો છે, હવે દોરડું છે પણ દોરડું ભાઈ પકડ્યું નથી, પણ જાય છે. શું લાગે, પહોંચી જા? પહોંચવા તો આવ્યા છે, પહોંચી જાય. હાલો ને, હવે આ ત્રણ છે અમારા, પહોંચી જાય ભાઈ. હાલો ને, આપણે હવે જાય આગળ.
મૂસી કરવા.
ચાલો તો અમારો નવો મિત્ર આવી ગયો છે, જે આત્મીય અમારે એ છે, જેનું નામ છે દીપ. આ છે એ નવો મિત્ર. હવે આપણે જઈએ છે, જોઈએ. અમે રસ્તામાં નીકળ્યા તો અમને એક નાની એવી ગેંગ મળી છે.
લાખા, આ જો લાખાની ગેંગ છે.
આ ગેંગ નો લીડર આ છે, આ ગેંગ નો લીડર આ છે.
આજના દિનો પાંચમો ફેરો. હું પાણી વાળવા આવ્યો છું. ઓય,
હું કરવા આવ્યો ઈશાન?
પાણી વાળવા.
નહીં, હું પાણી વાળવા. આ પાણી વાળશું તું
સમાજ સેવક મારો ભાઈ, હું તમારી ટીમમાં આવી જાઉં કેતા.
આવતો રે, હાલ હાલ હાલ. અમારે એક માણસ ઘટે, ચાલ આવતો રે. વરસાદની સીઝન છે બરોબર, તો આમાં કૂતરા. What is this? What is this ભાઈ? What is this? આવું છે
ગુલુ ગુલુ.
હા બસ એને
ભાઈ, આમ હોય એ નિર્ભય, નિર્ભય આવું છે. નહીં ભાઈ, તમે શું કરો છો?
આલા છત્રી જોઈ.
ભાઈ, તમે શું કરો છો અહીંયા? ચારે બાજુ પાણી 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 છે અને અમે ઊભા છીએ અહીંયા પાળીમાં. પાળી નીચે અહીંયા છે થોડુંક બહુ વધારે ઊંડું છે એમ તો, હા, પણ તો ઊભા તો છીએ અમે. આ અમારું સોમેશ્વર વિલાનું બોર્ડ આવો કે ગાડી મૂકી છે આડી એટલે. ઓલા કાકા આવે છે, દેખાય છે પાણી ગોઠણ લગી હોય એવું, પણ આપણે જવું નથી. નહીં ભાઈ, આપણે નથી જવું.
હાલને મજા આવી છે હવે, હાલને.
આ માવા વાળો છે, મારે માવા જ ખાતો હવે ગમે ત્યારે જોવાને.
તો હું ને
પાણી તો અહીંયા છે પણ ઓછું છે, એટલું બધું નથી.
આ બાજુ આય, આ બાજુ આય જો.
નહીં, ન્યા ન્યા છે હો ભાઈ, ન્યા નહીં. મારે નથી રમવું, હું આવું છું. મારે નથી રમવું,
આયમ આવું.
મારે રમવું જ નથી.
અને ઓલા કાકા હુડકી લઈને આવ્યા છે હો. હમણાં તમને હુડકી બતાવશું. આ તમે તુલસી પૂજા વાળા બહાર કાઢવાનો વાત કરતા હતા.
ના ના ભાઈ ધીમી આંકે છે, ભાઈ ધીમી આંકે છે. આ ભાઈ ધીમી આંકે છે, નકર છે ને અમુક હોય પલાળે, પણ અહીંયા હું બધા સુધરી ગયા છે, હું ધીમી આંકે હાયલા જતો હોય ને એનું ધ્યાન રાખે છે બધા કે કોઈ પલ્લે નહીં એમ.
હા, બેટરી વાળી.
આ છે મારુતિ નંદન સોસાયટી. આના શોખ જોવો તમે, છે ને, આના શોખ જોવો તમે, આના શોખ જો આ છે
ઈ પાણી રોકવાની ટ્રાય કરે છે. બોલો મને શું કેવું હવે?
છે ને એનો શોખ.
આડો હુઈ જા અહીંયા. આડો હુઈ જા.
હું ફેલી શું કહેશો?
આડો હુઈ જા.
મારજે કોક.
તો અમને નવો મિત્ર મળી ગયો છે અમારો.
ગાંધી લગી.
અમે ક્યારના બ્લોગ બનાવીએ છીએ ભાઈ, અમે
ગાંધી લગી.
આયા છો તો આયા ગોદા એનો બ્લોગ ઉતરે છે.
સાંભળો, અમે ક્યારના બ્લોગ બનાવીએ છીએ, તમને કોઈ આપત્તિ નથી ને બ્લોગમાં આવવા માટે?
નહીં.
ગાડું નહીં, ગાડું નહીં, નહીં નહીં, વિડીયો ઉતરે છે ભાઈ.
ઓનલાઈન ગાયું નહીં, બાકી તારે જે બોલવું એ છૂટ છે.
ગાળ નહીં. આવું હું ઘરે.
આ ઘરે નહીં, ઘરે નહીં.
આવું નહીં, આ ક્યાં ગાડી મૂકી દે.
ઘરે જઈને આવું.
નહીં નહીં ફેનિલ, તને બહુ મજા આવતી હોય તો કે આપણે લઈ લે. જો આ ભાઈ મજા જ કરે છે, ઘણ વ્યક્તિ ધક્કો મારી દે ને મજા આવી જાય.
મને મજા જ આવે બધે. ઓ.
હાલ તેડી લો, હાલ તેડી વાળા આવે.
તો હું કઈ બીવ છું? તારા શેરી વાળા હું બીવ છું કઈ?
ઓલા ઓલા નીતા માસી જ છે.
હાલો, આપણે હાલતા હાલતા આવી ગયા છીએ.
પછી વાત આપણે પછી પછી ગિરીશભાઈ અટાણે નહીં, પછી વાત,
પછી પછી અટાણે નહીં, એ નહીં નહીં નહીં.
જેને જોવે બધા વિડીયો ઉતારે છે.
પછી પછી આપણે પછીનું પછી વાત એમ કઉ છું એટલે તો પછી વાત.
આપણે જો અહીંયા બોટે આવી ગઈ છે. સરકાર એમ તો ધ્યાન રાખે છે બધાયનું. બોટ આવી ગઈ છે, કોઈ તણાઈ બણાઈ જાય તો સરકાર બધાયનું ધ્યાન રાખે છે.
ભાઈ ભવન એલા એ મસ્ત સાયલેન્સર છે.
બધા એમ કહે કે આમ કે તેમ, પણ ધ્યાન રાખે છે. જો ફાયર સેફટી આવી ગઈ છે, SMC fire emergency service છે.
હાલો, એસએમસી વાળો આવ્યો છે ભરવા. હાલે સાહિલને બેહાડો.
પબ્લિક એટલું છે, પાણી એટલું છે, વાત જવા દો, વાત જવા દો. પાણી પાણી જ્યાં જોવો ત્યાં પાણી પાણી છે. નહીં, તમારે શું કેવું છે બોલી જાઓ.
હું કહેશો?
નહીં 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 વડીલ, તમારે શું કેવું બોલો.
હું કહેશો હું નહીં, કહેશો હું ઈ? નહીં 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 નહીં, બોલો.
નહીં, હવે કહી દો. નહીં, બોલી જાઓ હવે.
નહીં, બોલો બોલો બોલો. હું બોલું? એ ભાઈ, આ બાજુ ફરીને બોલો, હું કહેશો એને?
આ બાજુ તમારે શું, તમે શું કહેતા હતા?
હે? નહીં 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 નહીં, બોલો.
પાણી આવે ને મારે નો
તમારે કાંક તો બોલવું પડશે.
અમારા ગામની આવી સ્થિતિ મારાથી નથી જોવાતી.
નહીં, રોતા નહીં, રોતા નહીં, તમે રોતા નહીં,
નહીં નહીં, તોય તમારે
મને જવા દ્યો તો, મને જવા દ્યો, નો રોવડાવો.
નહીં રોતા નહીં તમે. મોઢામાં લઈ જાઓ, રોતા નહીં.
નહીં નહીં નહીં, ક્યાં જવું છે તમારે?
નહીં નહીં નહીં, તો મને જવા દ્યો.
નહીં, ક્યાં જવું?
મારે આ પાણી જઈને ત્યાં જવું છે.
હાલ હાલ.
હાલ હાલો, લઈ જા, હાલો.
હા, એટલે ફાયર સેફટી આવી છે.
જવાય એમ નથી ભાઈ. હા હા,
સરોવર ભરાય ભાઈ આપડી.
मैं कुछ मिला है, कुछ कुछ मिला है, देखो, देख सकते हैं आप।
ક્યા મિલા હે? હાઉ.
ये फेनिल को मिला, फेनिल ने ले लिया और इस छाते पे रख दिया है।
અરે
देखो, अब इसको हम मंदिर पे लेके जाके वहाँ पर छोड़ देंगे।
ધીરે ધીરે બહાર આવે.
सक्सेसफुली लादी पर। और अब हम जा रहे हैं, हाथ में ये है।
ઓય, આ કોન્ટ્રાક્ટર ને બોલાવો છો.
શું થયું? કેમ કોન્ટ્રાક્ટરને બોલાવો અત્યારે?
કાણો પડ્યો તો.
વાંધો વાંધો.
હા, ખાડો એ તો મેં બતાવ્યો, હવે આગળ તો બોલ.
હવે કઈ નહીં, પૂરું થઈ ગયું.
એક જ વાર હોય તો વાંધો નહીં.
ઓલાને પાછળ વાળો પાછળ.
હવે કાર્તિક છે, આ છે અમારો કાર્તિક.
કાર્તિક, કાર્તિક, તારા હાટુ મમ લાવ્યો, તારા હાટુ મમ લાવ્યો.
કાર્તિક નાખ, હું નાખું છું હો. એ આગો રહેજે.
હું નહીં નાખું તમ તારે મારા.
હું ફેનિલભાઈ, શું કેવું છે તમારે?
તો મિત્રો, હવે આપણે આવતા વ્લોગમાં મળીશું. આ વ્લોગ અત્યારે અહીંયા સમાપ્ત કરીએ છીએ. રામ રામ.